નમસ્કાર મિત્રો, Jay shree ram, બાપા સીતારામ. મિત્રો, અમે આજે ખૂબ જ સારી સંત શ્રી બજરંગદાસ બાપાની મઢુલીની અંદર આવી પહોંચ્યા છીએ અને સૌથી પહેલાં થાળ ધરેલો તો ત્યાંથી લઈ અને બાપાના દર્શન, હનુમાન દાદાના દર્શન, રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતામા, હનુમાન દાદા, ભરત ભગવાનના પણ તમને દર્શન કરાવ્યા. તમે જોઈ શકો છો મિત્રો, તે પ્રમાણે આમ કે તો ગુજરાતની આમ ખૂબ જ સારી આ બાપાની મઢુલી છે. અને અત્યારે મિત્રો બપોરનો સમય છે તો પણ બાપાને સરસ રીતે આ થાળ ધરેલો છે અને આ બંને મિત્રો થાળ ધરવા આવેલા હતા અને સરસ રીતે થાળ ધર્યો અને અત્યારે તે દર્શન કરી રહ્યા છે. હવે મિત્રો બાપાના દેવડો પ્રગટી રહ્યો છે, તેના પણ તમને દર્શન કરાવીએ. તમે દર્શન કરી શકો છો મિત્રો. આ એ સરસ રીતે મિત્રો આ સંદન, પછી બાપાને બોર પણ ધરેલા છે અને આ એ સરસ રીતે આ અગરબત્તી પ્રગટી રહી છે અને એની સુવાસ આખી આ મઢુલીના પરિસરની અંદર સવાઈ ગઈ છે. આ મિત્રો તમને તોરણ બતાવી રહ્યા છીએ. મિત્રો, રાજાશાહીમાં આવા તોરણ જોવા મળતા, અત્યારે જો કે આવી કલા કારીગરીવાળા તોરણ પણ ભાગ્યે જ ક્યાંક જોવા મળે, પરંતુ મિત્રો આ બાપાની દયાથી આ મઢુલીમાં સરસ રીતે આ તોરણ લગાવેલા છે. 1998માં આ બાપાની મઢુલીને બનાવવામાં આવી હતી. અને મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ રીતે મિત્રો આ આખો પરિસર છે મિત્રો, એકદમ ચોખ્ખો, કેટલી વિશાળ પ્રમાણમાં મિત્રો જગ્યા છે અને આ એ બહાર ગામથી આવેલા કેટલાક યાત્રિકો વિસામો લેતા હોય એવું પણ લાગી રહ્યું છે. અને મિત્રો હવે તમને જે બતાવી રહ્યા છીએ તે મિત્રો રમેશભાઈનું નામ મિત્રો આમ કહીને તો ખૂબ જ તે બાપાની સાથે રમેશભાઈનું નામ એ ખૂબ સરસ રીતે શોભે છે, કારણ કે રમેશભાઈ વઘાસિયાનું કાર્ય એક એવું છે મિત્રો કે પોતાના કામકાજ જે કાંઈ હોય એ બધુંય પડતું મૂકી અને બાપાનું નામ પડે એટલે ત્યાં પોતાની હાજરી હોય છે. અને મિત્રો તમે જોઈ શકો છો આ એ સરસ રીતે મિત્રો આ તોરણ લગાવેલા છે અને આખા શેડમાં મિત્રો જુઓ વિશાળ વિશાળ પ્રમાણમાં મિત્રો આ સરસ મજાનો શેડ બનાવેલો છે અને ત્યાં સરસ રીતે આ તોરણને લગાવેલા છે. આ પાણીનું પક્ષીઓ માટેનું કુંડું પણ ઉપર હતું. આ સરસ રીતે મિત્રો કચરા નાખવાના માટેના આ 3 થી 4 આ કાળા કલરના બોક્સ પણ રાખવામાં આવેલા છે. સરસ મજાની સિરીઝ પણ ગોઠવવામાં આવી છે મિત્રો.
આ બધું ગોઠવવા માટે રમેશભાઈ અને યુવાન ટીમ દ્વારા બધું આ યુવાન ભાઈઓ દ્વારા સરસ રીતે મિત્રો રાત દિવસ એક કરી અને આ તોરણની ડિઝાઇન પાડી અને આ લગાવવામાં આવ્યા છે. અને સાથે સાથે મિત્રો રમેશભાઈની ખૂબ હાજરી હોય, દિવસ રાત એક કરી અને આ સરસ રીતે મિત્રો આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભગવાન રામની મૂર્તિનો પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉજવાઈ રહ્યો છે મિત્રો. તેના ભાગરૂપે મિત્રો આ રાત દિવસ એક કરીને આ ધજાઓ લગાવવામાં આવી છે. ઉપર પણ નવી ધજાઓ લગાવવામાં આવી છે, નીચે પણ. અને મિત્રો આ સરસ મજાની માયક સિસ્ટમ પણ સરસ રીતે છે. બંને સાઈડ સરસ રીતે મિત્રો મોટી મોટી ધજાઓ બાર ગામથી લાવી અને મિત્રો અગાઉ કીધું એમ કે બધાય પોતાના રમેશભાઈ અને સાથે યુવાન મિત્રો બધાય કામ પડતા મૂકી પોતાના ઘરના અને આયે રાત્રે પણ જાગતા હોય છે અને દિવસ દરમિયાન પણ આ સરસ રીતે મિત્રો મહેનત કરી અને બાપાની આખી મઢુલીને શણગારી છે. આ મઢુલી મિત્રો મહુવા તાલુકાના ધરાઈ ગામમાં આવેલી છે અને ધરાઈ ગામથી મિત્રો આગળ વધો એટલે બગદાણા આવી જાય છે ને ઓલી સાઈડ આગળ વધો તો ભગુડા આવે છે. ભગુડા જતાં પહેલાં બે ગામ વચમાં આવે છે, કુંભારિયા અને ગુંદાણા, પછી સીધું ભગુડા. અને અહીંથી આમ આ બગદાણા સાઈડ જઈએ તો બગદાણા જ તે સીધું આવી જાય છે. તો મિત્રો હવે તમને આ મઢુલીની સુવિધા ના દ્રશ્યો બતાવીએ. સરસ મજાના અહીંયા પણ રસોડામાં તોરણ લગાવેલા છે, તમે જોઈ શકો છો. સરસ રીતે માર્બલ લગાવેલો છે, પોટાશ અને સરસ રીતે ઇલેક્ટ્રિક નગારું છે અને સીસીટીવી કેમેરાથી સજ્જ આખી મઢુલી છે. અંદર પણ સરસ રીતે મિત્રો આ તોરણ લગાવેલા છે. અને મિત્રો રમેશભાઈ હર હંમેશ માટે સૌદશ હોય કે આમ કે તો ગમે ત્યારે પોતાની આ મઢુલીમાં હાજરી હોય છે. મિત્રો સૌથી વધારે ધરાઈ ગામમાં જો બાપાની સેવા કરતા હોય તો તે રમેશભાઈ છે, જે હાસુ છે, સત્ય છે અને એ મેં જોયેલું છે, એટલે મિત્રો એમાં કહેવામાં કાંઈ વાંધો નથી. અને જો અને અન્નપૂર્ણામાં અને ભોળાનાથના પણ તમને દર્શન કરાવ્યા મિત્રો. ત્યાં પણ શાહની પ્રસાદી તૈયાર થઈ તો ન્યા ધરવાની હોય, બાપાને ધરવાની હોય. દર સૌદેશે મિત્રો આ બટુક ભોજન હોય અને શાહની પ્રસાદી અને ભજન હોય છે આ મઢુલીએ. તો મિત્રો હવે તમને અંદર આ સ્ટોરેજ રૂમના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સરસ મજાના કબાટ, સાઉન્ડ સિસ્ટમ, અન્ય કેટલીક સામગ્રી પણ આ સરસ રીતે પડી છે અને ક્યાંય પણ એક છૂટો છવાયો તાય કચરો જોવા નહીં મળે, કારણ કે યુવાન મિત્રો સાથે રમેશભાઈ પોતે પણ સરસ રીતે મિત્રો આમાં સફાઈ કામ કરતા હોય છે. અને દિવસ દરમિયાન અહીંયા જ્યારે વટે ત્યારે તરત જ તે જોતા હોય છે કે અહીં કચરો પડ્યો હોય તો તરત જ તેને ઉઠાવી અને કચરા પેટીમાં નાખી દેતા હોય. અને સરસ રીતે મિત્રો આખો બાપાની મઢુલીનો પરિસરને મિત્રો એકદમ ચોખ્ખું રાખે મિત્રો. અને હવે તમને આ અંદરના જે ડેકોરેશનના દ્રશ્યો છે બાપાના જે મઢુલીના અંદરના એ બતાવી રહ્યા છે. આ સરસ રીતે મિત્રો આ લાઇટો પણ ઝળહળી રહી છે, તોરણો પણ સરસ રીતે મિત્રો જોવા મળી રહ્યા છે અને આ ફળના સરસ રીતે મિત્રો આ તોરણ સરસ મજાના જોવા મળી રહ્યા છે. નીચે પણ આ ફૂલના સરસ રીતે મિત્રો આ ફૂલદારની ટાઈપના મિત્રો જોવા મળી રહ્યા છે. શંખનાદ, પછી સુખનાથ મહાદેવનો ફોટો અને સરસ રીતે મિત્રો આ કૃષ્ણ ભગવાનનો ઝૂલો છે, એ પણ ઝુલાવશું અને એના પણ ભગવાનના પણ દર્શન કરાવશું તમને. તો મિત્રો હવે ધીરે ધીરે બહાર પણ તમને બતાવીએ. તો મિત્રો ધીરે ધીરે હવે આગળ વધીશું. એ પહેલાં મિત્રો તમને મેં કીધું એ પ્રમાણે ભગવાનના દર્શન કરાવીએ અને ભગવાનને ઝુલાવીએ, કૃષ્ણ ભગવાનને, કૃષ્ણ પરમાત્મા. તો મિત્રો એના ભગવાનના પણ દર્શન કરાવ્યા. હવે મિત્રો તમને બતાવી રહ્યા છીએ અહીંયા મિત્રો બહાર પણ સરસ રીતે મિત્રો આવું ડેકોરેશન, તમે આ તોરણ અને આ બહાર પણ સરસ રીતે મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ તોરણ લગાવેલા છે. અને એકદમ કહીને કે આ સરસ મજાનું પાણીનું પરબ છે, તમે પાણી પી શકો છો, જલપાન કરી શકો છો. અને મિત્રો આ જે આ સાઈડથી આવતા હોય તો મિત્રો વિસામો આ ખૂબ જ યાત્રિકો ખાય છે અને વિસામો આ ચા પાણીની વ્યવસ્થા, બટુક ભોજનની દિવસે વ્યવસ્થા અને ભજનની વ્યવસ્થા, ભજન પણ શરૂ હોય છે. તો ચા પાણી બધું જે લઈ અને પછી આગળ 4 કિલોમીટર બાપાના સાનિધ્યમાં પહોંચતા હોય છે. આયા પણ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો કલર કામ કરેલું છે. અને આ કચરા વિશે વાત કરી તે પ્રમાણે મિત્રો આ તમને કચરો ક્યાંય નહીં જોવા મળે અને આવા સરસ મજાના કચરા નાખવા માટેના બોક્સ 2 થી 3 રાખેલા છે. અને આ સરસ રીતે મિત્રો બાકડા પણ અહીં રાખેલા છે, બાકડા. મિત્રો આ તમે જોઈ શકો છો સામે બગીચો છે. પરંતુ મિત્રો આ કહીને આમ તો આ એકદમ સાચી વાત છે કે રમેશભાઈ સરસ રીતે મિત્રો આ સેવા આપી રહ્યા છે, એના લીધે આમ કહે ને તો બાપાના તો આશીર્વાદ, પરંતુ રમેશભાઈની સેવાને પણ સેલ્યુટ છે, કારણ કે એ પોતાના કામ પડતા મૂકીને આ સાફ સફાઈ તેમજ બધું જોવું જેવું બધું આ કરવું એ એક ખાસ મહત્ત્વની વાત કહેવાય. તો રમેશભાઈને પણ સેલ્યુટ છે. અને આ સરસ રીતે મિત્રો આ ભગુડા તરફ આ સાઈડ જે ફોર વ્હીલ જાય છે ભગુડા તરફ અને ઓલી સાઈડ જાય એટલે બગદાણા આવી જાય છે. તો મિત્રો જુઓ આ ધજાઓ પણ સરસ રીતે ફરકી રહી છે અને આખું ગામ રામોત્સવ થઈ ગયું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો. અને હવે મિત્રો, તમને હવેડાના દ્રશ્યો બતાવીએ. ઉપર સરસ રીતે ચબૂતરો, નીચે પાણીનો હવેડો છે, ના પ્રાણીઓ પાણી પી શકે છે, ગાય, ભેંસ, બકરા વગેરે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો ગમ્યો, તમારો પ્રતિભાવ તમને કોમેન્ટમાં જણાવજો અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો હવે મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.